શબ્દ પાસે અર્થ જરૂર હોય છે મિત્રો, પણ અર્થઘટન તો મન પાસે જ હોય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. આજે તમારા માટે જે રેસીપી અમે લઈને આવી ગયા છે ને એ વરસાદની મોન્સૂન સિઝનની એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી રેસીપી છે અને દરેકના ઘરમાં વરસાદમાં આ રેસીપી બનતી જ હશે, પણ દરેકની રીત મેથડ અલગ અલગ હોય. પણ આ વસ્તુ છે ને વરસાદમાં ખાવાની એટલી બધી મજા આવે કે આ મારા બાપુજીએ ખાતા, મારા દાદાએ ખાતા અને એના બાપુજીએ ખાતા. એટલી વર્ષ એટલા વર્ષ જૂની આ રેસીપી છે અને સાવ નોર્મલ વસ્તુ છે, જે ઘરમાં દરેક વસ્તુ હોય ને એ વસ્તુમાંથી આ વસ્તુ બને છે. તો આ જાણવું પડશે અમારા હોમ મિનિસ્ટર પાસે. તો ચાલો પૂછીએ એને કે કઈ છે આ વસ્તુ. માહોલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આવી ગયા છીએ આપણે કિચનમાં અને હવે આપણે પૂછીશું અમારા હોમ મિનિસ્ટરને કે આજે આ શેની તૈયારી કરો છો?
આજે છે ડુંગળીના કડકડિયા ભજીયા.
કડકડિયા ભજીયા.
હા,
વાહ સાહેબ, બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ વરસાદમાં ડુંગળીના કડકડિયા ભજીયા ખાવાની જે મજા આવે છે, તો એના માટે તૈયારી ચાલુ થઈ ગઈ છે.
આ છ સાત નંગ ડુંગળી છે ને, આવી રીતના સ્લાઈસ કરી લેવાની છે.
હમ બરોબર.
આવી મીડિયમ કરવાની છે, બહુ પતલી નહીં, સાવ જાડી નહીં. આવી આ રીતે ડુંગળીના ઉપર નીચેનું પાર્ટ કાઢી લે ને એટલે ડુંગળી સરસ છૂટી પડી જાય બધી રિંગ આપણી. આ રીતે આપણે બધી ડુંગળી કટ કરી લેવાની છે. આપણે આ ડુંગળીના ભજીયા માટે નાખવા માટે એક મસાલો તૈયાર કરશું. વરસાદી વાતાવરણમાં આપણા ભજીયા એકદમ એવા ક્રિસ્પી રહે ને એના માટે આ છે જીરું એક નાની ચમચી, આ છે ધાણા ને આ છે મરી. શેકી લેવાનું છે પહેલાં. આ છે નમક. આપણે આમાં મસાલામાં જ એડ કરી દઈએ છીએ નમક. થોડો કલર ચેન્જ થાય ને એટલું જ શેકવાનું છે, બહુ એકદમ પેલું ડાર્ક નથી કરી નાખવાનું. બધું આપણું શેકાઈ ગયું છે. હવે ઠંડુ પડે એટલે પાવડર કરી લઈ. આ મસાલો ઠંડો પડી ગયો છે, આપણે આને ખાંડી લેશું. આ રીતનો મસાલો બનાવશો ને તો જ આપણા ડુંગળીના ભજીયા એકદમ સરસ બનશે, નકર નહીં મજા આવે ડુંગળીના ભજીયામાં. આને છે ને આપણે ખાંડી લેશું પહેલાં.
જો રફ કરવાનો છે ભૂકો આપણો. આપણે ખંડાઈ ગયું છે ને આ ડીશમાં આપણે કાઢી લેશું. હવે આમાં આપણે બધા મસાલા એડ કરવાના છે. આ છે હિંગ. હિંગ થોડીક આપણે આગળ પડતી લેશું આમાં. આ છે હળદર પાવડર અડધી ચમચી. આ છે લાલ મરચું પાવડર એક ચમચી. આ છે ગરમ મસાલો એક નાની ચમચી. આ મસાલો આપણો રેડી થઈ ગયો છે. આપણે આમાં છે ને હવે પહેલાં ચણાનો લોટ એડ કરી દેવાનો છે. પહેલાં થોડોક એડ કરવાનો છે, જરૂરિયાત રહે એ પ્રમાણે પછી એડ કરશું. લોટ નાખીને પહેલાં ડુંગળીમાં છે ને આ રીતે ચોળી નાખવાનું, એટલે આપણા લચ્છા છે ને છૂટા પડી જાય બધા. થઈ ગયા છૂટા એકદમ. હવે આપણે આ મસાલો તૈયાર કર્યો છે ને એ એડ કરી દઈશું. આટલી ડુંગળીમાં આટલો મસાલો તો જોશે જ. પછી આ બે ઇંચ આદુનું છીણી લીધું છે. આ બે તીખા મરચાં લીધા છે, આવી રીતના ઝીણા સુધાર લેવાના છે. આ છે બારીક સુધારેલી કોથમીર. આ છે ચોખાનો લોટ એક ચમચી લીધો છે, એ આમાં આપણે એડ કરી દઈશું. પાછું આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે આપણે. આ રીતે તમે ભજીયા બનાવશો ને એટલે મસ્ત તમને ભજીયા ભૂલાઈને એવા મસ્ત થશે ડુંગળીના. ખાલી આ આપણે લચ્છા હોય ને એના બાઇન્ડિંગ બળે ને એટલા પૂરતો જ આમાં લોટ આવે. બધું લોટ ને બધું મિક્સ થઈ ગયું છે. હવે છે ને આમાં એક ચમચી તેલ આવશે. આ મિક્સ કરી ને આને આપણે થોડીક વાર રેસ્ટ મુંહમાં મૂકી દઈશું, એટલે આપણો લોટ ને બધું સેટ થઈ જાય. આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થશે ને તો આ બધું સેટ થઈ જશે. આપણે જો આટલો ચણાનો લોટ વધ્યો છે, એટલે એક એક વાટકી લોટ જોયો છે આટલી ડુંગળીમાં આપણે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે હવે આપણે ગેસ મીડિયમ કરી આપણે આ પાડી લેશું.
હમ
નાની મોટી જેવી સાઈઝ થાય એ પ્રમાણે એકદમ કડક થાય. સુગંધ આવે ને એટલે ભૂખ ન લાગી હોય એને લાગવા માંડે.
ભજીયા રે આ મરચાંનો ટેસ્ટ સરસ આવે છે તરેલા, એટલે ગરમા ગરમ મરચાં ડુંગળીના ભજીયા સાથે. આપણે એકવાર બધા આ તરાઈ ગયા છે, હવે પાછા આપણે બીજી વાર ફ્રાય કરશું. આ છે ને મીડિયમ ગેસ ઉપર જ તરવાના છે, એકદમ હાઈ ફ્લેમ ઉપર નહીં તરવાના, સાવ સ્લો ઉપર એ નહીં કરવાના, તો જ આવા ક્રિસ્પી થશે. એકદમ મીંડા ખખડવા ભજીયા, અવાજ આવે જો. રેડી છે આપણા ડુંગળીના crispy bhajiya.
Okay, thank you very much. ચાલો મિત્રો, હવે મારાથી તો રહેવાતું નથી, આવી ગયા છે આપણા ભજીયા. અને તમે કહેશો પરાગભાઈ આ પછાડો છો શું કામ, તો આ તમને બતાવવા માટે આટલા ક્રિસ્પી રહ્યા છે. અને આને બનતા બહુ વાર નથી લાગતી. પહેલી વખત તમે થોડાક ફ્રાય કરી લ્યો ને પછી બીજી વખતમાં તો જરાય વાર નથી લાગતી. પણ આ ચોમાસામાં જો આવા ભજીયા મળી જાય ને તો આની સાથે બીજું કાંઈ ન જોઈએ. તમે કહેશો પરાગભાઈ આજે ચટણી તમે ન બતાવી, ચટણી આજે બતાવવાની જ ન હોય. એનું કારણ છે કે આ તો ચીલી સાથે ખાવાનું હોય અને આ આ રીતે ચીલી સાથે ખાવાની ખૂબ મજા આવે.
કોઈ વસ્તુની આમાં જરૂર નથી, એકદમ ક્રિસ્પી બન્યા છે, તેલ જરાય રહ્યું નથી અને ખાવામાં એકદમ મજા આવે છે. ડુંગળી વધારે, લોટ ઓછો, જેથી કરીને ડુંગળીનો સ્વાદ આવે, ડુંગળીની મીઠાશ આવે. એક સરસ મજાની રેસીપી થઈ છે. આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સમજણના દરવાજા ઉંમર પ્રમાણે નહીં પણ સમજણ પ્રમાણે ખુલે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને આ મિત્રો, તમે અમારા પોતાના છો એટલે ખાસ તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.